અમરેલી જિલ્લાના માર્કેટિંગ યાર્ડમાં તલ કાલાના ભાવમાં કડાકો, સાતસો સિત્તેર રૂપિયાનો એક જ દિવસમાં ઘટાડો. અમરેલી માર્કેટિંગ યાર્ડમાં ગઈકાલે કાળા તલનો ભાવ ચાર હજાર પાંચસો પંચાણું રૂપિયા બોલાયો હતો, જે આજે ઘટીને અમરેલી માર્કેટિંગ યાર્ડમાં કાળા તલનો ભાવ ત્રણ હજાર આઠસો પચીસ રૂપિયા બોલાયો હતો. એક જ દિવસમાં તલના ભાવમાં સાતસો સિત્તેર રૂપિયાનો ઘટાડો થયો છે. કહી શકાય છે કે ધરખમ ઘટાડો થયો છે. આજે અમરેલી માર્કેટિંગ યાર્ડમાં તલ સફેદનો ભાવ એક હજાર પાંચસો રૂપિયાથી બે હજાર આઠસો ચાલીસ રૂપિયા નોંધાયો હતો. ગઈકાલ અને આજના ભાવમાં નેવું રૂપિયાના ભાવમાં તલમાં ઘટાડો નોંધાયો છે. તો સાથે જ આજે તલ કાશ્મીરીનો ભાવ ત્રણ હજાર પાંત્રીસ રૂપિયાથી ત્રણ હજાર ત્રણસો દસ રૂપિયા સુધી નોંધાયો હતો. એટલે કે આજે પણ માર્કેટિંગ યાર્ડમાં તલ કાશ્મીરીના ભાવમાં સો રૂપિયા સુધીનો ઘટાડો નોંધાયો છે. સિંગ મઠડીનો ભાવ આજે માર્કેટિંગ યાર્ડ અમરેલી ખાતે આઠસો પચાસથી એક હજાર એકસો ચૌદ રૂપિયા સુધી બોલાયો હતો, જ્યારે સિંગ છાસઠ નંબરનો ભાવ આઠસો છાસઠ રૂપિયા બોલાયો હતો. ગિરનાર સિંગનો ભાવ નવસો એકવીસ રૂપિયાથી એક હજાર બસો છન્નું રૂપિયા સુધી નોંધાયો હતો. સિંગ મોટીનો ભાવ આજે આઠસો બેતાલીસ રૂપિયાથી એક હજાર બસો સાડત્રીસ રૂપિયા સુધી નોંધાયો હતો. મગફળીની આજે બે હજાર ક્વિન્ટલની આવક અમરેલી માર્કેટિંગ યાર્ડમાં આજે નોંધાઈ હતી. માર્કેટિંગ યાર્ડમાં સિંગના ભાવમાં પણ સતત ઘટાડો થઈ રહ્યો છે. તો સાથે સિંગદાણા ફાડાનો ભાવ એક હજાર ત્રણ રૂપિયાથી એક હજાર એકસો પંચ્યાસી રૂપિયા સુધી બોલાયો હતો અને એકસઠ ક્વિન્ટલની આવક માર્કેટિંગ યાર્ડમાં નોંધાઈ હતી. ચણાનો ભાવ આજે અમરેલી માર્કેટિંગ યાર્ડમાં સાતસો નેવું રૂપિયાથી એક હજાર ત્રણસો છાસઠ રૂપિયા બોલાયો હતો. તો કપાસનો ભાવ આજે નવસો ત્રીસ રૂપિયાથી એક હજાર ચારસો એકસઠ રૂપિયા સુધી બોલાયો હતો. માર્કેટિંગ યાર્ડમાં બાજરાનો ભાવ ત્રણસો એકાવન રૂપિયાથી પાંચસો એંશી રૂપિયા બોલાયો હતો. જુવારનો ભાવ ચારસો પચીસ રૂપિયાથી આઠસો તોતેર રૂપિયા સુધી બોલાયો હતો. ઘઉં ટુકડાનો ભાવ પાંચસો ઓગણએંશીથી છસો છાસઠ રૂપિયા બોલાયો હતો. ઘઉં લોકવડનો ભાવ પાંચસો સાઠ રૂપિયાથી છસો ચોત્રીસ રૂપિયા સુધી બોલાયો હતો. એરડાનો ભાવ એક હજાર એકસો સુડતાલીસ રૂપિયાથી એક હજાર બસો સાત રૂપિયા બોલાયો હતો. જીરુનો ભાવ આજે ત્રણ હજાર ત્રણસો નેવું રૂપિયાથી ચાર હજાર ચારસો રૂપિયા સુધી માર્કેટિંગ યાર્ડમાં બોલાયો હતો. તો સાથે જ મરચાનો ભાવ છવ્વીસો રૂપિયા બોલાયો.